જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. અને કેમ છો બધા, મજામાં ને? તો અમે છે ને હમણાં નવી નવી ખેતી ચાલુ કરી છે મશરૂમની. તો એના માટે છે ને થોડીક પ્રોસેસ કરવાની હોય છે. તો એમાં આપણે છે ને અડદિયું છે, માંડવિયું છે, એવી અમુક અમુક વસ્તુ લઈ અને એમાં થોડાક કેમિકલ એડ કરી અને પછી એમાં પ્રોસેસ કરી અને એને સરસ મજાનું પેક કરી અને પછી આવી રીતે ડૂમમાં લગાવી દેવાનું હોય છે. તો ચાર પાંચ દિવસથી બધા મહેનત કરે છે. પહેલાં તો સરસ મજાનો એનો ડૂમ તૈયાર કર્યો હતો અને પછી મશરૂમ માટે એના કેમિકલ અને એનું બિયારણ તૈયાર કરવાનું હતું. તો બધા ભાઈઓએ અને કાકાએ ભેગા થઈને એનું કેમિકલ પણ તૈયાર કર્યું અને જેમ જેમ મશરૂમના પેકિંગ થતા જાય એમ એમ બધા અંદર ડૂમમાં ગોઠવતા જાય છે અને જેમ જેમ અમુક વસ્તુ ઘટતી હોય તે આવી રીતે એડ કરી અને આ બધા જો મશરૂમનું બિયારણ તૈયાર કરે છે અને આ મોટા મોટા પેક કરી અને પછી આપણે પાછું એ ડૂમમાં લગાવી દેવાનું છે. અને ડૂમમાં વન બાય વન એવી રીતે સરસ મજાના ગોઠવી અને પછી એમાંથી મશરૂમ નીકળશે અને ત્યારે આપણે પાછો વીડિયો બનાવશું. અને ઘણા લોકો છે ને એવું કહેતા હોય કે મશરૂમ નોનવેજ હોય છે, પણ એકચ્યુઅલમાં મશરૂમ નોનવેજ નથી હોતા, એ એક પ્રોસેસ ફૂડ છે અને ફંગસ હોય છે. અને આ બધા કામ કરી કરીને થાકી ગયા ને એ માટે આપણે મસ્ત મજા ઓરા રોટલાનો પ્રોગ્રામ રાખ્યો હતો. તો એ પ્રોગ્રામ આપણે ચાલુ જ છે અને આપણે વાડીમાં ઓરો રોટલા બનાવીને ખાવાના છે. અને જો આ બધા આપણે મશરૂમમાં ઉગી જવાનું છે આમાં. અને જો સરસ મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે અને બધા કામ કરીને થાકી ગયા ને એટલે બધાને આપણે જમવાનું પીરસી દીધું છે. અને બધા માટે આપણે એને શુદ્ધ દેશી સ્ટાઇલથી આજે જમવું હતું બધાને, એટલે આપણે કેળના પાન લઈ અને સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં બધાએ જમી લીધું. તો તમને મશરૂમની ખેતી કેવી લાગી?